એક નવા પતિ પત્ની નગરમાં ફરવા નીકળ્યા. થોડાક ગયા હતા, ચોક આવ્યો ને ચોકમાં મદારી રમતો હતો અને એની પાસે એક વાંદરી હતી, બહુ સરસ મજાના ખેલ કરતી હતી. એટલે બેનને એ ખેલ ગમી ગયો, એટલે કે ઊભા રહ્યો, આપણે જોતા જાય. છેલ્લો ખેલ હતો. ખેલ પૂરો થયો પછી મદારી એનો માલ સામાન હંકેલવા માંડ્યા. પછી આ બેને વળી ઓલા મદારીને પૂછ્યું કે આ વાંદરી કેટલામાં લીધી તમે? એટલે મદારી તો એના કામમાં હતો, કાંઈ બોલ્યો જ નહીં. બીજી વાર પૂછ્યું, આ વાંદરી કેટલામાં લીધી? તોય ઓલો કાંઈ બોલ્યો નહીં. ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર પૂછ્યું, આ વાંદરી કેટલામાં લીધી એમ તમને પૂછું. પછી તોય બોલ્યો નહીં, એટલે એના ધણીનો મગજ ગયો. એટલે બેરો છો, આ મારી ઘરવાળી કયું નહીં પૂછે છે વાંદરી કેટલામાં લીધી, કેટલામાં લીધી, જવાબ દેતો નથી. તઈએ ઓલા મદારીએ ભાઈ સામું જોઈને કીધું કે મેં તમને પૂછ્યું, તમે કેટલામાં લીધી?